નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનું ગણિત. જે આપણે ગયા વિડીયોમાં બીજો પાઠ શીખતા હતા તે પાઠ આપણે આગળ શીખીશું. તો પાના નંબર ત્રીસ ઉપર છે, માહી અને મમતા શાળામાંથી ઘરે જતા રસ્તામાં મીઠાઈની દુકાન પાસે ઊભા રહે છે. વર્ગખંડમાં શીખેલા આકારો તેમને મીઠાઈમાં દેખાય છે. માહીએ પેંડામાં નળાકાર દેખાયો. પછી બંને સખીઓ મીઠાઈના જુદા જુદા આકાર શોધવા પ્રયત્ન કરે છે. તો અહીં છે, બરફીમાં કયો આકાર દેખાય છે? તો બરફીમાં ચોરસ એટલે કે સમઘન આકાર દેખાય છે. પછી લાડુમાં કયો આકાર દેખાય છે? તો લાડુમાં ગોળ. પછી સૌથી વધુ આકાર કયો આકાર દેખાય છે? તો સૌથી વધુ આકારની મીઠાઈઓ ગોળ દેખાય છે. આગળ છે, માહી અને મમતા ઘરે જઈ વિવિધ આકાર પ્રમાણે મીઠાઈ દોરે છે. તો અહીં સમઘન આકારની થશે બરફી, ગોળ આકારના થશે લાડુ, નળાકારના થશે અંજીર રોલ તથા શંકુ આકારના થશે મોદક અને લંબઘન આકારનું થશે ચોકલેટ બરફી. હવે આગળ છે, માહી ઘરે જઈ તેના ભાઈ સોનુ સાથે ગિફ્ટ બોક્સ પેક કરે છે. જુઓ કેવી રીતે કરે છે. તો અહીં છે, હું મારા મિત્રના જન્મદિવસ માટે આ ગિફ્ટ બોક્સ સજાવવા માંગુ છું. તો માહી કહે છે, મારી પાસે રિબન, તારા અને થર્મોકોલની ગોળીઓ છે, તો ચાલો આપણે બોક્સ સજાવીએ. તો માહી કહે છે, આપણે બોક્સમાં દરેક બાજુમાં એક તારો લગાવીશું. તો તેનો ભાઈ કહે છે, વાહ, તે સરસ લાગે છે, મને ગણવા દો કે આપણે કેટલા તારાઓની જરૂર પડશે. તો તેને જોયું કે છ બાજુ, બોક્સની છ બાજુ છે, તો આપણે છ તારાની જરૂર પડશે. પછી તે ખરેખર સરસ લાગે છે, મને તેની ધાર પર રિબન લગાવવા દો. તો તેની ધાર છે ત્યાં માહી કહે છે કે આપણે રિબિન લગાવીએ. તો કે કે હા, તે પછી આપણે દરેક ધાર માટે બાર રિબિનની જરૂર પડશે. તો આ બોક્સમાં બાર ધાર છે, તો માહી કહે છે કે આપણે બાર રિબિનની જરૂર પડશે. પછી છે કે અરે, શું આપણે આ થર્મોકોલની ગોળીઓ ખૂણે ખૂણા પર ચોંટાડી દઈએ? તો અહીં જો સ્ટાર છ જોયા, ધારમાં બાર રિબન એટલે કે બાર જોયા, એટલે કે ધાર બાર છે. અને હવે થર્મોકોલની ગોળીઓ, તો થર્મોકોલની ગોળીઓ આ રંગબેરંગી ગોળી તમામ આઠ ખૂણે લગાવી છે, તો ખૂણા આઠ થશે. તો આ બોક્સમાં માહી કહેવા માંગે છે કે છ બાજુ છે, પછી બાર છે તે તેની ધાર છે અને આઠ તેના ખૂણા છે. હવે આગળ છે, માહીના શિક્ષક વર્ગખંડમાં વિવિધ વસ્તુઓ દ્વારા આકારોના નામ, સપાટી, ધાર, ખૂણા બતાવી સમજાવે છે. તો ચાલો આપણે પણ ઉદાહરણ પ્રમાણે વસ્તુઓ જોઈને લખીએ. તો અહીં પાસો છે, તો પાસો છે સમઘન આકારનો છે, તેની છ સપાટી છે, તેની ધાર બાર છે અને આઠ ખૂણા છે. એવી જ રીતે લંબઘન છે, તો તેની છ સપાટી, બાર ધાર અને આઠ ખૂણા છે.
પછી છે શંકુ આકાર, તો તેની એક સપાટી, એક ધાર અને ત્રણ ખૂણા છે. પછી છે ચોક, તો ચોક છે નળાકારનો, તેની ત્રણ સપાટી છે, બે ધાર છે અને ચાર ખૂણા છે. પછી છે ગોળ, તો ગોળની એક સપાટી છે અને તેની ધાર નથી અને તેને એકેય ખૂણા પણ નથી. આગળ છે લંબઘન, તો લંબઘનને છ સપાટી છે, બાર ખૂણા છે અને આઠ બાર ધાર છે અને આઠ તેના ખૂણા છે. પછી છે શંકુ આકારનો, તો તેને એક ખૂણો, એક ધાર અને ત્રણ, એક સપાટી, ત્રણ ધાર, સોરી એક સપાટી, એક ધાર અને ત્રણ ખૂણા છે. અને અંતમાં છે બોટલ, તે નળાકારની છે, તો નળાકારને ત્રણ સપાટી, એક ધાર અને છ ખૂણા છે.